તો રાજ્યમાં ગરમીના પ્રકોપ સહિત વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે આગાહી. સાતથી દસ જૂન વચ્ચે રાજ્યના વિવિધ ભાગોમાં ચોમાસું શરૂ થઈ શકે છે. પચીસ જૂનથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું શરૂ થઈ જશે. ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા. જો ચૌદથી અઢાર જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદની આગાહી. છવ્વીસ મેથી ચોથી જૂન વચ્ચે રોહિણી નક્ષત્રના વરસાદની સંભાવના છે. રાજ્યમાં સત્તર મેથી ગરમીનો પ્રકોપ વધશે. આજે રાજ્યમાં છૂટોછવાયો પડી શકે છે વરસાદ. પચીસ મે સુધી મધ્ય ગુજરાતના ભાગોમાં ગરમી વધશે. મધ્ય ગુજરાતના ભાગોમાં તાપમાન પિસ્તાલીસ ડિગ્રીથી પાર જશે.
પરંતુ તારીખ સત્તર મેથી ગરમી ભારે આકરી પડશે. મધ્ય ગુજરાતના ભાગોમાં ચોવીસ પચીસ મે સુધીમાં તો મહત્તમ ઉષ્ણતામાન ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસના પાર કરી દેવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદ અમદાવાદના ભાગોમાં પણ ગરમી રહેશે. મહત્તમ ઉષ્ણતામાન તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં, મહેસાણાના ભાગોમાં પણ મહત્તમ ઉષ્ણતામાન બેતાલીસ તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. એકવીસ બાવીસ તારીખની આસપાસ વાદળો આવવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં થવાની શક્યતા છે, જેમાં ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં રોહિણી નક્ષત્રનો વરસાદ થશે, આખી ગરમી વચ્ચે થશે. સૌરાષ્ટ્રના ઘણા ભાગમાં રોહિણી વરસશે. આ વખતે ચોમાસાની શરૂઆત સાતથી ચૌદ જૂન વચ્ચે થવાની શક્યતા રહેશે. સાત આઠમાં જે સમુદ્રમાં પ્રવાહો બદલાશે, સમુદ્રમાં કરંટ જોવા મળશે અને તારીખ લગભગ અઢારથી પચીસ તારીખ આસપાસમાં ભારે આંધી, ગાજવીજ અને વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા છે.